એ દસ વીઘા જમીન હોય તો કેટલું બિયારણ જોઈએ?
એ તો પછી જેવો બિયારણ, જો તુવેર હોય એ પ્રમાણે હોય, કિલો વીઘે હોય, કેળા કિલો વીઘો હોય, સોયાબી વીઘે દસ કિલો હોય, એ પણ બધું વાવેતર થાય.
હા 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 હા. અને પાણી કેટલી વખત પાવાનું હોય?
પાણી એને શરૂઆતમાં બહુ પાવાનું ન હોય, પછી એને એ એક ફાલ આવી જાય તો એ વારી બે પાણ પાવા પડે.
હા
પછી તુવેરને એવું, એળે ને એવું, પછી એળાને પાવાનું હોય ઉતાણી સુધી પાકી જાય.
હા. અને વરસાદ કયા પાકને વધારે ન નડે?
વરસાદ સોયાબીન
સોયાબીનને બીજો?
બસ એવડી એક સોયાબીન ન નડે અને શેરડી હોય એને ન નડે.
હા, તો આપણે આપણા ખેતરમાં શેરડી કે વાવી હતી એવું?
શેરડી વાવી, શેરડી ગાંદરા કાઢે તો આમ ઓલી બાજુ
હાલો તો તમને શેરડી બતાવું. અરે શેરડી, આ શેરડી વાવેલી છે કાકાએ. તો આ તુવેર દાળને એ વાવી તો એમાં તમે ખાતર કે એવું કંઈ નાખેલું હોય કે એવું કંઈ?
ખાતર નવું નાખ્યું તો એકવાર ભરી ગઈ, બીજી વાર વાવી, પછી પાછી બીજી વાર અડધી ભરીને હાથે સોંપી. આમ તો ખાલા પડ્યા બે બાજુ, ઓલી બાજુ ખૂણે ના
આ બાજુ બધે ખાલા પડી ગયેલા છે, ત્યાં કાકાએ બીજી વખત સોંપેલી છે. વચમાં થોડા ખાલા છે, ત્યાં કાકાએ પાછી બીજી વખત સોંપેલી છે.
પાછા એડા વાવ્યા છે બાર હાર્યું, બાર હાર્યું એડા વાવ્યા છે.
કેટલા વાવ્યા?
આ બુલેટ તુવેર છે ને ઓલી બાજુ બીજી વાર સાવજ વાવી છે.
હા હા હા. એટલે તમારે દ્રષ્ટિએ કયું સોયા ઓલા તુવેરમાં બિયારણ સારું?
તુવેર બે જમીનના માફક આવે બિયારણ સારું, બાકી નકામું.
હા, તો આપણી જમીનને વધારે કયું બિયારણ માફક આવે?
એ આ હાવજ હાવજ છે.
હાવજ.
એ લાગે બુલેટના પહેલી વાર વાવી છે.
હા
સોયાબી ઓણ વરી થયા ને આ કરો આવ્યા હતા આ બાજુ તુવેર બાજુ નહોતા નહોતા થયા,
હા હા.
એટલે ઓણ વરી થાય વળી સોયાબી.
સોયાબીને થાય. તો તમે આ એરડા વાવ્યા તો એરડામાં કેટલીક પેદાશ થઈ?
હમ એડામાં પછી જેવો એડો ખાંડી થાય વીઘે પંદર મણ થાય,
હા.
પછી પચીસ મણ થાય, ત્રીસ મણ એડા જમીન માથે થાય.
તો તમે પેલા પહેલેથી ખેતી કરો કે પહેલાં તમે બીજું શું કરતા?
પેલા હું સુરતમાં હીરા હતો,
હા, બીજું?
પછી કંઈક પચીસ વાર હીરા ગયા, પછી આંબાડીમાં હતો, પછી મને મજા આવી નહીં, પછી હું આ ખેતીમાં લાગ્યો છું.
હા, તો અત્યારે તમે કેટલા ટાઈમથી આ ખેતી કરો છો?
હું એટલે તો આમાં ત્રણેક વર્ષ વરગ્યો છું, નકર ખેતી પહેલાં કરતો હું શરૂઆતમાં દસ વર્ષ વતન ચાલુ થઈ ગયો હતો, પછી હીરા સુરત વહી ગયો, મુંબઈ.
હા હા હા. તો તમને હીરા કરતાં ખેતીમાં વધારે આવક છે?
ખેતીમાં હીરા કરતા સારા, મારો આવક તો થાય, મારે શરીરને સારું. આ ખાટલો તો આ બેઠા આને આને કે ફૂગે
આને કોઈ ન પૂગે. હીરામાં આવી રીતે તમે બે ન શકતા ને
હીરામાં બે ના શેઠ આમ તે કઈ કેમ બેઠો, અરે અમે કાં એમ કહીએ.
એમ કે.
હમ
અને આ તમારે અહીંયા ટ્રેક્ટર ને એ બધું તમારે ઘરનું જ છે કે?
હા, ઘરનું ટ્રેક્ટર હોય આપણે તો એ ભાડો હોય તો હાકીને ઘરનું હાકીને વાહ વાહ ને ગામતરા કરીએ. આજ જવાનું છે અમારા મામાની ત્યાં, મારા મામીની રહીક છે, એટલે કાલે જ આ પાંચ છ વાગે ત્યાં નીકળવું છે.
હા હા
એટલે કાલે પછી બપોર લાડા બાડા ખાય ને વેતા પછી દી બને ઢેફલા હું
હા. ઢેફલા જે બને એ તમે ખાઈને વહી આવશો.
હમ
તો તમારી દ્રષ્ટિએ કયો ધંધો કયો સારો?
ધંધો ઉત્તમ ઉત્તમ ખેતી.
ખેતી.
હા, એને કંઈ પૂગે નહીં.
અને તમે ધંધો કરતા હોય તમે તો હીરા તમે ઘાતા ત્યારે તમારે રજા કે રાખવી હોય તો?
રજા રાખવી હોય તો એ પાંચસો સાત રૂપિયા દાડી બંધ રહીએ.
હા, તો આમાં તમે રજા રાખો તો?
આમાં રજા રાખો તો કાંઈ નહીં, એમાંનો કે આજ નથી જવું વાળીએ તો આ બેઠા.
હા
અને ઓલો હીરા ગણતો તો કે વ્યવહારમાં ઓછું જવાય, જોતા પોતું જવાય, બાકી નીકળાય નહીં.
હા હા હા, તો તમારી દ્રષ્ટિએ ધંધો સારો કે નોકરી સારી?
આવડી આ સારી ખેતી.
ધંધો કરાય ટૂંકમાં એમ કહો ને તમે, નોકરી નહીં કરવાની.
હા, ઘરનો ધંધો સારો, નોકરી નહીં.
હા,
નોકરી બસ સરકારી સારી.
સરકારી સારી.
હા, એમાં તો આમ કાંઈ ઉપાધ ન હોય કાંઈ.
હા, તો તમને આ અહીંયા તમારી વાડીએ મકાન બનાવવાનો વિચાર છે તમારે અહીંયા રહેવાનો?
હવે આ બનાવ્યું છે, નકર આમાં કડપ નહોતું આવડું. આ
હા
આ વળી ગયા વારામાં બનાવ્યું, પતરા નાખીને તાળા વાળો, એટલે કોઈ વસ્તુ પડી રહી ત્યાં.
હા, વસ્તુ પડી રહી.
હમ નકર અહીં શાખાન ને એવું કાંઈ રીએ નહીં, ડબલા ને એવું હોય.
હમ હા, તો અહીંથી બધી વસ્તુ શું કોણ અહીં લઈ જાય છે કોઈ પાકનું?
અહીંથી અમુક નીકળ લઈ જતા હોય, કાંઈ નક્કી ન હોય. આમાં તો આમાં એક વાર ખાટલો વહી ગયો હતો, પછી ટોપડી ચાખાન ને ખાન ચાન બધે વહી જતું.
હા હા, એટલે તમે આ અહીંયા તાળાવાળી ઝૂંપડી કાકાએ બનાવેલી છે.
પછી આ પેક કર્યું તાળાવાળું, પછી આમાં કોઈ વસ્તુ જાતી નથી હવે.
જાતી નથી,
નકર અહીંયા અમારા બાપા વખતમાં કાંઈ રીએ નહીં.
રેતું નહીં કાંઈ.
હમ બપોર વસારે આવે કે એક દોઢે, નક્કી નહીં.
હા
આમાં તો એ લેવાવાળા હોય અને સારા માણસ હોય ને ઓલે હોય.
હા હા,
અને અહીંથી આમ કેળો ચોકલી જાય છે.
આ કેળો ચોકલી જાય.
હા, એટલે આમાં આમ ઘરનો જ છે જમીનનો, પણ આ પારો કહેવાય આમ.
હા, એટલે આ ડેમનો પાળો બનાવેલો છે કે આ આપણે બનાવેલો છે?
હા હા, ડેમ એ ડેમ આ રાહતનો પારો ખોઈ હોય ને બનાવ્યો હોય.
રાહતનો પારો ખોદેલો છે એમ.
હમ એ ખૂણા હોતી છે, પછી આમ નથી.
વાં ખૂણા લગીન છે. પછી ત્યાંથી આપણી આ જે આ ખૂણા લગીનમાં તમને દેખાડી હતી ને કાલે આંબલી, ત્યાંથી આ ડેમનો પાળો છે અને ત્યાંથી આપણી ઠેઠમાં વાયુ લગીન આપણું છે. અને ત્યાંથી ઓલી જે બાજુ છે ને, મેં તમને કીધું હતું ને માંડવી વાવેલી છે, એ મોટા દાદાનું ને એનું ખેતર આવી ગયું છે. અને જો અહીંથી ઝૂમ કરીને બતાવું, મારા બાબુ દેખાય કે નહીં
પાણી વારે છે, એની પાણી વારે છે.
નથી બતાવતા. આ રે જો, આ મારા બાબુ છે. બાબુ ફોનમાં વાત કરે છે, દાદા ત્યાં જ છે, તે પાણી વારે છે, એવું બધું કરે છે. અને જો દાદા ઠેઠ વાં છે.
તો બીજું કાંઈ કેવું છે કાકા હવે તમારે?
હવે મારે હમણાં કંઈ કહેવાનું, ઘડીક ધારી પછી ચાલુ કરી, તડકો બહુ છે.
હા.
પછી કે ગોઠવી.
અને કાલ તમને વિડીયો બનાવ્યો તો કાંઈ તમને કોઈનો ફોન બોન આવ્યો?
ફોન આવ્યા છે પણ જાણીતાના ઘણા સપરાય થયા છે, લાઈવ થયા છે.
હા, એવું બધું થયું છે.
હા.
તો તમને આ તમે વિડીયો બનાવો તમને મજા આવે છે આમાં?
આમાં હું આ સારું જ હોય ને, આમાં નવરા બેઠા.
નવરા બેઠા મજા કરો ને આમાં બનાવી બનાવી.
હમ હમ હમણાં કામ કાંઈ છે નહીં બેગ, વળી પાછા આમ હાથી હાલ છે.
હા.
વળી પાછું પાવા પાહું એડમ દવા મારવી છે બધી પછી બે દી પછી.
હમ. હા, તો કાંઈ વાંધો નહીં, તો મારી દઈ.
હા.